હાલો ભાઈ, ગુડ ઇવનિંગ બધાને, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. આજે છે 3 તારીખ અને રૂંઢાના ટાઈમે આપણે vlog ની શરૂઆત કરી. હાલો, મસ્ત મજાનો vlog ની શરૂઆત કરી દીધી છે આપણે ભોળાનાથના મંદિરેથી. તો હાલો આપણે જઈ, છોકરા બધા આવ્યા હે, જલો, વિરેન, સુરભી, ભાણો, બસ અમે બધા એક જ બાઇકમાં આવ્યા છે. અહીંયા કોઈ આપણે રોકવાવાળું નથી કે એટલી સવારી કેમ બેઠી. જો મસ્ત ઘેટા બકરા, ઘરે આવવાનો ટાઈમ થઈ ગયો છે. આ નજારો જ કંઈક આખો અલગ હોય. માઇક નથી એટલે અવાજમાં ફેરફાર હોય, સોરી. જો ઘેટા જાય છે બધા એના ઘરે. તો gamdanu jivan કંઈક આવું હોય. ઉનાળો છે એટલે ભાઈ હક ક્યાંય નથી થતું, પણ અત્યારનો નજારો તમે જોવો ને એટલે મજા જ આવ્યા રાખે. હા, માલધારીના નેહડા છે અહીંયા. હાલો તો હવે આપણે જઈ ભોળાનાથના દર્શન કરવા. શરૂઆત કરી દઈ મંદિરની બહાર. ભોળાનાથની મૂર્તિથી જ આપણે ચાલુ કરી. છોકરા બધા પૂગી ગયા છે મંદિરમાં. હર હર મહાદેવ. સુરભીબેન ભક્તિમાં લીન થઈ ગયા છે. સુરભીબેન દર્શન કરવામાં.
લાવ ચાંદલો કરો.
હાલો ભાઈ, હર હર મહાદેવ બધાને. તો આપણે આવી ગયા છીએ ભોળાનાથના મંદિરે. તો હાલો અમારી હારે તમે પણ દર્શન કરી લ્યો. અને બીજો vlog છે સુરભીબેન.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા મજામાં ને? તો જો vlog આપણે સ્ટાર્ટ થાય શિવ મંદિરેથી, એટલે કે ભક્તિથી.
હા, આજે સ્પેશિયલ ભક્તિનો જ આપણે બ્લોગ બનાવી દઈએ. હાલો દર્શન કરો અમારી હારે હાર. જય ભોળાનાથ. કેમ કલાય કેમ કરવાનું?
આમ કરી આમ રાખવાનું.
kolva ગામ અને કુવાડિયાવાળા મહાદેવ કહેવાય. આમ તો જો કે આપણા વિડીયોમાં બહુ જાજી વખત આપણે આ મંદિરે આવ્યા, આ મંદિરનો વિડીયો બનાવ્યો છે, પણ સમય મળે દર્શન કરવા અચૂક આવજો. બહુ વિશાળ જગ્યા છે, નાની એવી ટેકરી ઉપર બધા મંદિરો છે અને મેન ભોળાનાથનું મંદિર છે. પછી સાઈડમાં ત્યાં લંડનથી આવે છે એ લોકોએ બનાવ્યા જલારામ બાપાનું અને અંબામાનું મંદિર અને એક ઉમિયા માતાજીનું મંદિર છે. તો આ ચાર મંદિર છે અને બહુ મસ્ત જગ્યા છે. ટૂંકમાં મંદિરે આવીને એટલે એટલી બધી શાંતિ મળે ને આપણે કે વાત જવા દ્યો. અત્યારે આજે બપોર પછી આપણે કંઈ કામ નથી કર્યું, એટલે મેં કીધું હાલો આજે છોકરા સુરભી ડાયરેક્ટ ભાણો હાથમાં હતો ને કે હાલો મંદિરે જાય અને ભગવાનનો હુકમ હોય આવી ગયા. મંદિર અમારે તો અહીંથી જો કે 1 કિલોમીટર જ થાય છે અમારી વાડી અહીંથી, એટલે અમારે કંઈ દૂર નથી. અને આપણું નેહડાવાળું ખેતર તો આ ધારની નીચે ઉતરો એટલે આપણે ખેતરમાં વહી જાય નેહડો, એટલે એ ખેતર તો આપણું અહીંયા જ છે. પણ છતાં અહીંયા અમુક ટાઈમે જ અવાય છે, નથી આવી શકતા એને છે એ. તો હાલો દર્શન કરી લીધા, હવે ઉમિયા માતાજીના દર્શન કરી લે. આ છે ઉમિયા માતાજી અને એને પણ ગરબો અખંડ ચાલુ છે નવરાત્રીનો.
હાલો જો ભાઈ, અહીંથી આપણો આ નેહડો દેખાય અને આ બાજુ અહીંયા રહે છે એ લોકો ઘેટા બકરા ને એવું બધું રાખે છે. બાકી અહીંથી બધી આપણી ધાર ને બધું બહુ મસ્ત દેખાય.
પડવાનો.
આપણા જલાભાઈ જો અહીંયા આવી ગયા હે નિહિત ને સાંભળવા નથી દેતા કાંઈ.
હા,
અમારા ભાણાભાઈ હચવાતા નથી નહીં પપ્પા.
ભણો ક્યાંય જરૂરત નથી.
હાલો, તો અહીંયા એક શિવની મૂર્તિ છે, બહુ મસ્ત છે. અને અહીંથી આપણે જો આ બધું દેખાય, આપણો નેહડો તો અહીંયા જ છે, ખાલી અહીંથી ડાયરેક્ટ ઉતરી જાય તો આપણો નેહડો આવી જાય ને. અહીંથી બાકી વ્યૂ બહુ મસ્ત છે બધું. અહીં આ ટેકરી ઉપર મંદિર આવ્યું ને એટલે અહીંથી બધું નીચેનું બહુ મસ્ત જ દેખાય.
હા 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 બીના.
એ હા પપ્પા,
પણ અત્યારે ટૂંકમાં હરિયાળી ના હોય બધું હે ને, ઉનાળો છે એટલે સુકાઈ ગયું હોય. હાલો તો આપણે બધાય દેવી દેવતાઓના દર્શન કરી લીધા છે. મસ્ત બધું મોટું બધું પટાંગણ છે. જો છોકરાઓને રમવાની બહુ મજા આવે, છોકરાઓને હવે એન્જોય જ થાય છે અહીંયા. હવે જરાક હિંડોરાનો લાભ અમારે જલાભાઈને લેવો છે ને, તે જઈ આવીએ. આમ તો જો કે બધું ગરમ જ હશે, અટાણે તડકા બહુ પડે છે. એમાં આજનો તડકો તો ભૂખા કાઢી નાખે એવો, હાવ ઝાર પડતી હતી એકદમ.
જો ભાઈ, આને માથે ચડીને તો જો સીડી હે, ચડી જવાનું. આ પછી ઓલો થાંભલો કરવો કવડો હે, જોઈ લે ભાઈ.
તું ચડી હે ઉપર?
ઓલા ટાળા માથે ચડી ચડીને ચડી જવાનું.
તો ચડી ચડી જા.
હાલો જો અમે હે ને હવે બગીચામાં આવી ગયા છે. અહીં
અહીંયા સોહાનો બગીચો હે.
સુહાનો બગીચો છે.
ઓહ, ગુલાબ તો જો.
આ જો, આ જો,
આંબાના ઝાડવા, કેરીઓ આવી છે, એમાં બે આંબા છે.
જાવા બીન ભેહુને ખવડાવવાનું હોય.
પછી બીજા ઓલી બાજુ આંબો એકાદો છે પણ એમાં કેરી નથી એવી. અહીંયા કેરીઓ એવી છે. મસ્ત મજાના જો ઝાડવા, ફૂલ ઝાડ વધારે, બાકી છાયા માટેના પ્રાગવડ અને લીમડા, બિલ્લીના ઝાડ ઘણા બધા છે અહીંયા. અને હવે જો અહીંયા મારા છોકરાઓને એન્જોય કરવાનો હોય હિંચકો, લસરપટ્ટી. આ સાઈડથી અમારું ગામ છે અને ગામમાંથી ડાયરેક્ટ રસ્તો આવે ને તો અહીંયા મોટા વાહન ગમે આવી જાય છે. ટૂંકમાં આની અંદર જ આવી જાય છે, મંદિરના પટાંગણની અંદર જ. આ હે આમ તો મેન ગેટ ઓલી બાજુનો છે, આપણે આવીને એ પણ ગામ સાઈડથી આવવું હોય ને વાહન અંદર લઈ આવવું હોય ને તો આ ગેટ છે. અને બહુ મોટી બધી બહારની સાઈડમાં પણ બહુ મોટી બધી વિશાળ જગ્યા છે. જો આ બધો પટ પડ્યો છે. કોઈ પણ મોટો પ્રોગ્રામ હોય ને તો મોટા વાહનો બધા અહીં બહાર પણ પાર્કિંગ થઈ શકે અને અંદર પણ વિશાળ બધું ગ્રાઉન્ડ છે. આમ ટૂંકમાં રૂમ એક ધારિયાની સુવિધા પણ જબરજસ્ત છે અને પાણી ભગવાનની દયાથી બહુ છે. ઝાડવા બધા કાયમ પાય ને તોય પાણી ખૂટે એમ નથી. આ બાજુ બધા જો બિલ્લીના ઝાડવા વધારે છે અને આ બાજુ વલ્લો, બિલ્લી, પ્રાગવડ, લીમડા, શોભાના ઝાડવા, ફૂલના ઝાડવા બધા જો મસ્ત.
વાઈટું તરતી હોય.
હા, કરતી હોય. હવારે ઉઠીને ભરે પાછા કે નિરાતે જે ભરે આમ આમ ભરતો જોઈએ આખો દી.
ઠીક. હા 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 હા, નોરતા હે એટલે.
હા, નવ પછી હવે.
હે ભયાજી હે ગુરુ મેં તો પતિ હે ભયા હે ભયા. ઓમ ઓમ મહાદેવ શંભુ, જય ભગવાન.
અમારે જલો ભાઈ મોઢું ધોયા વગરનું આવ્યું હોય, કેવું મોઢું હે કાળું, જરાક જોવા દ્યો જલાભાઈ. જોઈ લ્યો.
વીરુભાઈ બધાય કર્યા હોય.
વીરુભાઈના કામ છે, ઓઇલ વાળો હે ટાયર વાળો હો?
ટાયર માં વીરુભાઈ અડાડે પછી મને આમ કર્યું તું.
ઠીક, હા બરાબર બરાબર.
એમાં હાટું તો હે ચડે લેજો ને.
હાલો ભાઈ, તો જો અહીંયા પૂજા કરે છે ને એ હે ભીખુ મહારાજ નામ હે, પટેલકા ગામના મહારાજ છે. અને એમના ઘરમાં જે છે ને આપણે આગળ જે જોયા ને એ માસી થાય અમારા ગામની દીકરી છે, અમારી બાજુમાં જ રહેતા. એટલે અમારે તો ટૂંકમાં એના સામું આમ બહુ વ્યવહાર હતો પહેલેથી. અમે નાના મોટા એના હારે જ થયા એમ કંઈ તો કહી શકી. ભલે એ લોકો કદાચ વહેલા હારે વયા ગયા હે રંજી માસી, પણ અમે બહુ એના ખોરામાં રમ્યા એમ. તો એ પાછા અહીંયા મંદિરે આવ્યા છે પૂજા કરવા માટે, અહીંયા જ રહીએ છે. અને વેજાભાઈ કંડોરિયા નહીં કે આપણે ઘણો ટાઈમ પહેલાં કોમેન્ટ આવી હતી, એમાં મેં જો કે જવાબ એ લગભગ લખીને દીધો હતો. ભીખુ મહારાજ નામ છે ને પટેલકા ગામ. તો આ તમારી કોમેન્ટનો જવાબ તમને મળી ગયો છે. અને જો આ બધું ઢારિયાની વ્યવસ્થા બહુ જબરજસ્ત છે. આગળ આપણે કીધું એમ એક પાણીનો ટાંકો અહીંયા અને એક પાણીનો ટાંકો વર્ષો જૂનો છે. વાહ, ઓલી બાજુ જોઈએ તમને સિમેન્ટનો દેખાય નહીં, આમાં લાદી નાખેલી, એમાં સિમેન્ટની પ્લાસ્ટર છે. અને આ એક આંબો અહીંયા છે, જો એમાં પણ કેરીયું આવી છે. તો મસ્ત મજાના ઝાડવા બગીચો, એક આંબો અહીંયા છે, આમાં કેરીયું નથી એવી, આ તો કદાચ કેસર હોય એવી અણહર આવે, કેસર હોય એવું લાગે છે આ આંબો. અને જાંબુડી બધી જાતના ઘણા બધા ઝાડવા છે, કરેણું વધારે છે, ચંપાના ઝાડવા છે. ચંપા કદાચ તો મેન પાલભાઈના ફરિયામાંથી ડાયરું કાપીને વાવ્યા હતા ચંપા. કંઈક આ પ્રાગવડ અમે ભંડારીયાથી ક્યાંકથી બાપુની લઈ આવ્યા હતા, એ વાવવામાં અમે હતા. જો આ બધા પ્રાગવડ પાછળ, અને આ ચંપા પાલભાઈના ઘરેથી ચંપાની ડાયરું કાપીને અમે વાવ્યું હતી. બહુ મોટા થઈ ગયા જો, વિશાળ.
અને આ જાંબુડી છે, જાંબુડી બહુ આવી છે, હજી મોર છે, પાહતરી છે થોડીક. હાલો હવે જો સૂર્યનારાયણ દેવીના ઘરે જવાની તૈયારીમાં છે. આપણા નસીબમાં હે તો જરાક આરતીનો લાભ આપણે લેતા જઈએ, પછી મારે દૂધ દેવા જવું એટલે મારે મોડું થાય છે. તો હાલો મસ્ત મજાનું આજે દેવ દર્શન થઈ ગયા, અમારે ટાઈમપાસ થઈ ગયો. અને આજનો દિવસ હદની બહાર ગરમ રહ્યો, લૂ એટલી એ પડે છે ને કે વાત જવા દ્યો, બહાર 5 વાગ્યા સુધી બહાર નીકળવાનું મન ના થાય એવી બધી લૂ પડે છે. અને અત્યારે હજી જો આ લાદી કે તો કંઈ ઠર્યું નથી, એટલી એ ગરમ છે. લાદી મંદિરની આગળના ભાગમાં આખામાં લાદી છે, પાછળ લાદી નથી. તો મસ્ત જો અહીંયા ગુલાબના છોડ અને ધતુરાના ઝાડવા.
એ જવા દે, માલ આમાંથી જ ગુડકાવ, નીચેથી ઉપરથી.
હાલો ભાઈ, હવે હાથમાં ખાલી 2-3 મિનિટની વાર છે, એટલે 7:15 વાગે ભોળાનાથની આરતી ચાલુ થવાની છે. તો આપણે બધે મસ્ત ચક્કર મારી લીધી છે, દર્શન કરી લીધા છે ભોળાનાથના. ભાઈ હાથ આવી જાય તારો, પણ હાથમાં લાખીએ ભાણું જરૂરતું નથી, પસાડે પસાડ થયું છે ખડકી. આ કેવી લાચારી ભાઈ, ભાણું અહીંયા ભેગું ભેગું રખડે, આખો દી રમાડી અને ભાણાને અમે વિડીયમ ના લઈ શકીએ.
આયા આયા આયા, લાલ ચડા માલ.
વિરેન પડવાના ધંધા હે
આયા.
ભાઈ મને દીદી.
ભાઈ. ફોટોશૂટ માટે બેસ્ટમાં બેસ્ટ જગ્યા છે, ફરવા માટે, આરામ કરવા માટે. તમારે મનની શાંતિ લેવી હોય ને તો આ મંદિરે આવી જાઓ, એટલે હવામાં એકદમ શાંતિ ને શાંતિ જ મળે. અને પાણીની વ્યવસ્થામાં જો અહીંયા બોર છે, ફૂલ પાણી છે, ઝાડવા બધા કાયમી પાઈ લઈએ ને તો એ ખૂટે નહીં એટલું પાણી છે દાદાની દયાથી. ભાણા તને મજા આવે? ભાણાને મંદિરે મજા આવે છે હળિયાપટ્ટી કરવાની એમ કહીએ છે. હાલો ભાઈ, આરતી ચાલુ થઈ ગઈ છે.
હાલો ભાઈ, ભોળાનાથની આરતીનો લાભ પણ મળી ગયો આપણે, અમારી હારે તમને પણ મળી ગયો હે. અને હવે મારે જવું હે દૂધ દેવા, એટલે મારે હવે રજા લેવાની થાય છે ભોળાનાથના મંદિરેથી. તો હાલો હવે જાય. જો અહીંયા ઘણા બધા ભોળાનાથના દર્શને આવતા હોય બધા, તો આરતીના ટાઈમે જો આવે છે લોકો હજી. તો હાલો આપણે હવે રજા લેવી જોઈએ, આપણે જવું છે દૂધ દેવા, તો મોડું થાય છે હવે. આરતીનો લાભ લીધો, દર્શનનો લાભ લીધો અને અમારી હારે તમને પણ મળી ગયો છે. તો હાલો આજના vlog નો આપણે અહીંયા જ એન્ડ કરવાનો થાય છે, એટલે મારે આજે એડિટિંગનો ટાઈમ મળે તો કરી નાખો, એટલે આપણે આગળ પાછળ વરી પાછું કન્ટિન્યુ કરી શકીએ. જો કે કન્ટિન્યુ નહીં થાય, કેમ કે કાલે જવું છે નંદાણા મોગલ માતાજીના દર્શન કરવા, તો કાલે પછી રાતે છે પ્રોગ્રામ, એટલે કદાચ કાલ તો પછી vlog નો ટાઈમ જ નહીં રહે, એટલા માટે. તો હાલો આજના vlog નો અહીંયા એન્ડ કરી દઈ, ફરી મળીએ નવા vlog માં, ત્યાં સુધી આવજો.
Bye bye, જય શ્રી કૃષ્ણ.
Ram Ram, હર હર મહાદેવ.